મને ભમે ટેન્શન છે. છોકરી વાળા જોવા આવે, હવે ભૂલી જાય છે વાત વાત.
હવે કી ટેન્શન લેવાની હોય?
તારી વાત કરે, તારી વાત કરે, દીકરી વાત ફેલાઈ ગઈ.
ઓફિસ 5 મિનિટ બેહાડીને સમજાવશો.
હા, તો આખી જિંદગી ભૂલી જાય છે. છોકરી રોપો બેન નથી ભૂલી જતો.
સાચી વાત છે, હવે તો મારી આદત છે. ઉભો રહે, હવે હાજો. ભમા, ઓ ભમા, ભમા આવતો.
માઇક વગર કે આવ્યો આવ્યો. રેકોર્ડિંગ ચાલુ છે યાર મને.
બોલો કાકા, કેમ બોલાયો?
રવિરાજ ને
બોલે એના સ્ક્રીન કેપ્ચર થઈ જાય ભલે.
મામા તું યાર ભલો પાડા બધા લીધા દે.
બોલી ગયા.
બ્રહ્મ ભૂલકણ જ છે ને.
એ મારો ભાઈ છે તો તું કઈ ગામનો મહેમાન ઉપર?
ઈ તો મહેમાન કર્યા આપણે, હવે હું ઈ કી કરો?
ભમા, એ તારો મોટો ભાઈ છે, મોટો ભાઈ.
અલા, હું ભૂલી ગયો તો ભૈયા.
ભમા, તને એક વાત કયો, તને છોકરી વાળા જોવા આવે ને તો તું એમ કેમ દે?
ખડા હે જમકે.
કેમ, મને કેમ જોવા આવે? મેં કી કર્યું?
અરે ભમા, તારે લગ્ન નથી કરવા?
કરવા હે ના.
તો તને છોકરી વાળા જોવા આવે ને તું હાચીથી રાખે.
તને કી લાગે હું બધું ભૂલી જાઉં? હા.
હા તો બોલ, અમે બે કોણ હો?
એ કૂતરો ને બલ્લો.
તો જનાવર કર્યા આપણે, હવે હું ઈ કી કરો?
અમે તો કરી વાળી કરી હો. હું તો હાઈ બીક में મરવાનો કે છોકરીને બેન બેન કરીને રાખડી ના બંધાવે.
હું હાય બીકમાં મરવાનું.
કઈ છોકરી ભાઈ?
અરે તને જોવા નથી આવતી?
આવે ના.
તો ભૂલી ગયો હે?
ના.
ઇનકી જ ભૂલવાની બીમારી હે. ભૂલવાની બીમારી તો ઓપો બેન હે ને.
મમ્મા, મેં તે હાટુ 2 કિલો બધા મંગાયા હે.
5 કિલો મંગાવે, ભેગા કો ડ્રાય ફ્રૂટ મંગાવે પરા. ઈ અકલ પાછી આવતી હો તો મહેમાન આવે હરખો રી.
રામ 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 રામ.
હા.
કેમ છો, બરોબર હે ને? આવામાં કોઈ તકલીફ નથી ને? તો આયું.
ભાઈ, મહેમાન કેમ આયા હે?
એ તને જોવા આયા હે.
જોવા આયા હે?
તને.
મને?
હા, તને.
એટલે આમ.
ઓ મારી બેન, છેલ્લા 20 વર્ષથી તું ક્યાં ગઈ હતી? ખાતા પીતા વેળામાં તું શેરડી લેવા ગઈ ગઈ, ત્યારથી પાછી ના આવી. તે વગર મને રોટી ના ભાવતી, તોય જમતમ ખાધી.
મામા, નીચે બેસો. હરખો નથી દેખતો? મેં તો ખુરશી ઉપર બેહવાના કીધો મેં તને.
માફ કરજો, છોકરો જરાક ઇમોશનલ થઈ ગયો.
અલા, મૂર્તિયાને બોલાવો, મારા હારા બોલાવે છે. મૂર્તિયા!
આ તું મૂર્તિયો છે, તું ભૂલી ગયો?
હા, હું મૂર્તિયો છું, હું.
તમારું નામ કી હે?
મારું નામ હમણાં મને કેણે કીધું તું, ભમો ભૂલકણો.
ઓ, તમારું નામ ભમો છે એમ ને?
અરે માસીવાળા છોકરા, શું ટેલેન્ટ છે તારો! મારા કીધા પહેલા તને મારું નામ ખબર પડી ગયું.
અરે, માસીવાળો નહીં, છોકરીવાળો છું. પૂછવા દ્યો.
તું જ પૂછ ને, મને કોણ પૂછે? પૂછ.
એ ના પાડતો.
કેટલા ભણેલા છો?
અલા ભાઈ, માર ભણવાનો ટાઈમ થઈ ગયો, મારા ચોપડા ક્યાં છે?
તું કોલેજ કરે છે, કોલેજ ભૂલી ગયો?
હા, મેં કોલેજ પતાવી છે. કેટલા વર્ષની? કેટલા વર્ષની? 8 વર્ષની.
ભૂલકણા તો કોલેજ में પાસ થઈ ગયો, વિચાર કર.
તો પાકો? પાકો. તો તું આજથી મારી બેન અને હું તારો લાડકવાયો અજરો ભાઈ. અલા, રાખડી લાવો, રાખડી.
રાખડી નહીં, નારિયેલ લાવો, નારિયેલ. આ તારો હારો હે, હારો.
હાઉ છે, હાઉ.
ગમે લઈ જાઓ, ભૂલકણો થઈ ગયો.
એ ભાઈ, એ મહેમાન મને જોવા આવ્યા છે ને?
હા, હા.
ઓ મારી હાહુ, જય માતાજી.
જમાઈ.
લઠ મારા હાહરા, જય માતાજી.
હા, રેડી, રેડી.
ઓ મારા છોકરાની થનારી માં, જય માતાજી.
નીચો બેહ જા, હરખી રીતે નથી બેસતો.
ભમા, તને અમે આશ્રમ में મેક્યા છો બા.
જમાઈને બોલશો નહીં.
તારો જમાઈ કેનો? આ મારો ભાઈ હે, ભાઈ.
ઓય, મારા મામાને કહેતા પહેલા તમારે મારી લાશ ઉપરથી ચાલવું પડશે.
તારા મામાના લાડવા છોડું? આ તારો હારો હે.
હા, તું મારો હારો છે અને તમારે મારા હારાને કહેતા પહેલા મારી બેનની લાશ ઉપરથી ચાલવું પડશે.
હવે તો તારી બેનની હું તારી લાશ ઉપરથી ચાલી. તું શું મોઢે જોવે છે? છરો ના છરો.
રામ રામ, રામ રામ.
એ રૂક, કિથે જાઓ? ઊભા રહ્યો. રોટલા તો ખાતા જાઓ.
ઓ માસીવાળી છોકરીઓ, ક્યાં જાઓ છો? રોટલા તો ખાતી જાઓ.
અમે તો હોય કર્યો હો એક દિન પથારી ફેરવી भी ઓ ભાઈ કતો લગન રો સોચતા હતા. ઓ ભાઈ, લગ્ન में હે કરશો, જમશો ને કરશો.
ઈ તો 10 વરા મોબી ઘૂમતા તો ઈ કોક કર્યું પરો, ઈરો તમારે કોક કરવો પડશે. આશ્રમ में મિલી આવવો પડશે.
ઓ ભાઈ, મને છોકરીવાળા જોવા આવતા તો અહીંયા કી થયો?
છોકરીવાળા ગયા ઈ મારી
હાલ.
ઓય, તમે કુણ હો? માર ઘર ક્યાં આયા? ઉપર જાય હું. માર ઘરે આવીને બેઠા.
મમા તો ગયો.